લાખણીથી ડીસા તરફના હાઈવે પર સીએનજી સ્ટેશનની સામે ગત મોડી રાત્રે કાતરવા સ્થિત બનાસ દાણ માટેનો કાચો માલ લઈને આવી રહેલી ટ્રેલર અચાનક ડિવાઈડર પર ચડી જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેલરનો પાછલો ભાગ પલટી મારી ગયું હતું. જોકે અકસ્માતમાં કોઈ ઈજા થઈ ન હતી. વાવથરાદ જિલ્લાના લાખણી ખાતે આવેલા સીએનજી સ્ટેશનની સામે ડીસા હાઈવે પર ગત રાત્રે કાતરવા ખાતેના બનાસ ડેરીના પશુદાણ માટેનો કાચો માલ ભરીને જઈ રહેલું ટ્રેલર અચાનક રોડ પરના ડિવાઈડર પર ચડી જતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના પરિણામે માલ ભરેલું ટ્રેલરના પાછલો ભાગ પલટી મારી ગયો હતો, જેના કારણે હાઈવેના એક તરફના ભાગ પર દાણના કટ્ટા વિખેરાઈ ગયા હતા, જેના કારણે એક તરફનો હાઈવે બંધ થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ કે કોઈ ઈજા થવા પામી ન હતી. સ્થાનિકોના કહ્યા પ્રમાણે અકસ્માત થવાનું મુખ્ય કારણ સુજલામ સુફલામ કેનાલ પરના સાંકડા પુલ પછી થોડાક અંતર સુધી ચાર માર્ગીય હાઈવે વચ્ચે કોઈ ડિવાઈડર નથી અને સીએનજી સ્ટેશન પાસે જ્યાંથી ડિવાઈડર શરૂ થાય છે જ્યાં હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ સૂચિત બોર્ડ કે રિફ્લેક્ટર લગાવવામાં આવેલા નથી, જેના કારણે હાઈવે પરનું ડિવાઈડર દેખાતું નથી, જેથી અહીં વારંવાર અકસ્માતો થતા રહે છે.